નમસ્કાર ગુજરાત પાંચસોને એકાવન દીકરીઓના પ્રભુતામાં પગલા પડાવનાર પાટીદાર સમાજના સિંહના કાર્યક્રમો જોઈ જઈને કોકના મનમાં ભડકા ભડક્યું થવા માંડ્યું આજ સવારથી નિવેદનના તીર છૂટવા માંડ્યા કે જયેશભાઈએ આમ કર્યું ને ઓલી બાજુથી તીર આવ્યા કાને આમ કર્યું આમાં થોડીક તમને સ્પષ્ટતા આપી દઉં આમાં જી તો લુખી ટોળકી બે ટકાની ટોળકી ની વાત કરી છે ને એ ટોળકી ના હિસાબે જ પટેલ સમાજ આમાં બદનામ થાય છે ઈ ટોળકીના હિસાબે જ પટેલ સમાજે હાં ભરવું પડે છે ઈ ટોળકીના હિસાબે જ પટેલ સમાજ મીડિયા માં ચડે છે મારે એટલું જ કેવાનું એ ટોળકીના માણસો સોશિયલ મીડિયા ની અંદર પોસ્ટુ મૂકે છે કે પાયલ ગોટી ઉપર જ્યારે અત્યાચાર થયો ત્યારે આ જયેશભાઈ આ આ આ જયેશભાઈ રાદડીયા બધાય ક્યાં હતા મારે એટલું જ એમને કેવું છે કે જયેશભાઈ રાદડિયા ઈ તો એનું કામ કરતા હતા પણ ત્યારે પાટીદાર સમાજની સંસ્થાના ચેરમેન થઈને બેઠા પાટીદાર સમાજની સંસ્થાનું આવડું મોટું સંચાલન કરતા ત્યારે નરેશભાઈ પટેલ લઈ ક્યાં હતા ત્યારે એને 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 બે નિવેદનો નહોતા દેવાતા હવે તમે બધા એવી કોમેન્ટ કરશો કે દિનેશભાઈ બાંભણીયા ને મોકલા દિનેશભાઈ બાંભણીયા આમ કર્યું દિનેશભાઈ બાંભણીયા ને ગામ ગાયું દેતું હતું કે દિનેશભાઈ બાંભણીયા એ તો ભાજપ તરફી રાજકારણ ચાલુ કર્યું તું એટલે આજી બે ટકાની ટપોરીઓ જયેશભાઈ રાદડીયા નામ આપ્યું છે એ બરોબર જ આપ્યું છે વિઠ્ઠલભાઈ રાદડીયા આદર્શો ઉપર હાલનાર જયેશભાઈ હાલનારેશડીયા અને સમાજ વિઠ્ઠલભાઈ રાદડીયા નો ઋણી હતો ઋણી રહેવાનો છે એનું આવેલું છે એ આજ લણવાનો છે કદાચ તમારે આ બે ટકાની ટોપોરીઓ ગમે એટલા વિરોધ કરે કોઈ દી ચકલા બાદ ન બને અને આમાં મોરે મોરા ન હોય આમાં સમાજને ખબર જ છે સમાજ બધું જાણે જ છે જયારે તમે એમ કીધું જયેશભાઈ રાદડીયા ક્યાં હતા ત્યારે પાંચસો અગિયાર દીકરીઓને પરણાવવામાં હતા એનો કરિયાવર ભેગો કરવામાં હતા ત્યારે તમે એક નિવેદન નતું આપ્યું ખાલી આમ સ્ટેટમેન્ટ આપી દીધું જાઓ એમ ન જવાય ન્યા હાજરી આપવી પડે ત્યારે તમે આ બધાય નિવેદન આપી શકો એટલે આ બે ટકાની ટપોરીઓમાં કોઈએ ધ્યાન દેવું નહીં રાદડિયા સાહેબે કીધું એ સાચું જ છે પાંચસોને અગિયાર દીકરી દીકરીઓ જયેશભાઈ પડાવી તો મારો ભગવાન કરે મારી ખોડિયાર કરે કે આવતા વરે તમે એક હજારને એકાવન દીકરીઓ પડાવીને જેશભાઈને પાળી દ્યો આ કામ તમે કરીને બતાવો બાકી આમાં સમાજને બે હાથ જોડીને કહું છું કે આ બધાય બધાવાના ધંધા છે આ બધાય સોશિયલ મીડિયામાં પાટીદાર સમાજના ટી શર્ટને આબરું કાઢવાની વાત છે બીજું આમાં કાંઈ છે નહીં એટલે કોઈ આમાં કોઈ પ્રકારનું ધ્યાન દેવું નહીં હું કોઈ અને સમાજ ને ખબર જ છે બે હજાર સત્તર થી કોણ સમાજ નો આગેવાન હારો છે અને કોણ સમાજ નો આગેવાન તડતડિયો છે આ બધી બધા ખબર જ છે એટલે બે બે હાથ જોડી પાટીદાર સમાજ ને નમ્ર વિનંતી છે કે લુખાવ આવી કોમેન્ટ જયેશ રાદડિયા વિરુદ્ધ કરતા પેલા આપણે આપણા ઘર માં જોઈ લેવાય

જયેશ રાદડીયા મને અને તમને પરિણાવવાનો પરિણવાનો અને પરિણવવાનો ઈ કોઈ દિન ઈ વખતે એવું રાખશે નહીં જય સરદાર જય ખોડિયા